પપ્પા, તમે ઓલી ધૂન ગોતતા હતા ને, ઈ મને મળી ગઈ.
તમારો બાપ આખો દી આ મોબાઈલ મોબાઈલમાં જ પડ્યા રહ્યો છો, આમ કામ ધંધીનો કરો કાંઈ. આ મને એક તેલનો ડબ્બો અને એક આ ઘઉંનું બાચકું આપો લ્યો.
આ ઉભા રહ્યો, સામે ગોડાઉનમાં પડ્યું હે, ત્યાંથી લેતો આવું હો.
પણ સાંભળો, સિંગ તેલનો ડબ્બો હો, અને ઘઉં હારા લાવજો, લોખંડ ટુકડા હારા.
હા હા.
આ જાઓ ફટાફટ.
હા હા હા, દાવો.
A few moments later.
એ ભાઈ, ક્યાં જાવું? આવે દુકાનનો માલિક બહાર ગયો.
આ દુકાન જ મારી છે ભાઈ. તારું કરી ગયો મોટા.
अबे साले।
તો એમ નહીં, અ- અત્યાર સુધી બેયને એકબીજાની આંખોમાં દીપડા દેખાતા હતા.
એ મોટા, આ તારી ભાભીથી મને બચાવી લે, વેણું લઈને મારી વાહે થઈ છે.
પણ થયું હું?
અરે એને ખાટલીમાંથી વેણું મગાવ્યું તો મેં આમ વેણાનો છૂટો ઘા કર્યો અને વાગ્યું તો નથી ને એમ બોલવાને બદલે વાગ્યું નહીં એમ મોઢામાંથી નીકળી ગયું.
નો હળી ચાળા કરતા હોય તો.
વેણું લઈને વાહે થઈ.
હા, એ ફટાફટ છુપાઈ જાય.
જો આવી.
છુપાઈ જાય ને.
ઓય, તે મોટાને જોયો?
ના ના, બાકી બધા જોયા પણ મોટા નથી જોયો.
સાચું કેસ ને?
સાચું જ કેતો હોય ને. આ ભાભી, થયું હું ઈ તો કયો.
ઈ મળે ને પછી કહું.
મોટા આઈ તો ગયો હો ભાઈ.
A few moments later.
પણ પણ સાંભળ તો ખરા. અરે પણ
આ શું છે?
अबे साले।
મર્યો.
લા પડતો તો.
આ પપ્પા, મરદ કોને કહેવાય?
મર્દ? અરે મર્દ તો એને કહેવાય કે જ્યાં આમ ઘરમાં પગ મૂકે ને તો ઘરમાં આમ એકદમ સાપો પડી જાય અને એની આખા ઘરમાં હકુમત ચાલતી હોય અને ઈ જેમ કે ને એમ જ આખા ઘરમાં થાય, એને મર્દ કહેવાય.
તો પપ્પા, હું મોટો થઈને ને મમ્મી જેવો મર્દ બનીશ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
મંગલ ભવન મંગલ।